જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો કેમ છો બધા, મજામાં ને? તો મજા આવે છે ને લગ્નના વિડીયો જોવાની તમને બધાને? તો જો આજ અમારે જવાનું છે, ક્યાં જવાનું આપણે?
જાનમાં.
આજ જવાનું છે અમારે જાનમાં. તો જો આ ભાવ તૈયાર કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. હા,
કેવી લાગુ છું કેજો. યસ સી, હું કેવી લાગુ છું?
જો સરસ. આ તમે જોયું હતું ને ઓનલાઈનથી મગાવ.
રાજ, હું એમ કહું ને સી હું કેવી લાગુ છું, તો તમારે શું કહેવાનું?
હમ હમ
તારા રૂપની વાતો ના થાય.
<laughs> હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો.
અમારે રીલ શૂટ કરવી છે.
એક રીલ્સ શૂટ કરવાની છે કા?
યસ,
હજી બધા જો તૈયાર થાય છે ને, એકાદી રીલ્સ શૂટ કરી નાખ્યું એમ.
હા, સાદા સિમ્પલ લુકમાં લગ્ન કરવાની મજા આવે છે. હળવા હળવા કપડાં છે ને એટલે મજા આવશે. સારું છે હવે. અને જો અમારે જેઠાણી તે રેડી થઈ ગયા છે. જો અમારા જેઠાણી મેં તૈયાર કરી દીધા કા.
હા, હાલો બધા લગ્ન કરવા.
હમ એમ દેરાણી જેઠાણી છે ને હારે તૈયાર થઈ મજા આવે કા.
હા, બહુ મજા આવે.
હમ મેં એને મેં મેકઅપ કરી દીધો અને બે મસ્ત રેડી થઈ ગયા છે. અને હવે જાય છે મેરેજમાં.
મેરેજમાં.
અહીંયા મારા રુદાભાઈ ને રાજ રેડી કરે છે. જો બૂટ પહેરાવે છે કા.
તો જુદાને બૂટ પહેરવો હોય કે નહીં એટલે અને ડોગીભાઈ છે જો જુદાની હારો હાય હોય.
હા જો, હમ જો અમારા મમતાભાઈ બી આવે છે, રેડી થઈ ગયા કા. જાવું ને જાનમાં? હા, હવા ઓછી છે અમારી ગાડીમાં એમ કે છે જગાભાઈ.
હું બેઠી હું બેઠી એટલે
હાલો પૂરા એવી. અમાર નીલમ પણ, અમાર નીલમ બેઠી એટલે એમ કે ના રે ના.
એટલે હું બેઠી એટલે હવે ઓછી થઈ ગઈ છે.
હા તો ઉભા રહ્યો, ઉતરી જાય ઘડીક હવે.
હા, માન.
તો આ બે જોવો આમ જો લ્યો. હા, ક્યાં જવું જાનમાં? અમાર રવિભાઈ ને કપૂરભાઈ ને આવી ગયા છે જાનમાં જાવા. બદલી નાખ્યા કપડા? યસ યસ, બદલી નાખ્યા ભાઈ, બધાએ કપડા બદલી નાખ્યા. ફેમિલી ફોટા પાડવા છે ને પેટ્રોલ પંપે ઉભા રહી ગયા અને અમારા રવિભાઈ ને ફોટોશૂટ મસ્ત આવડે ને તે રાજના ફોટા પાડે છે. જો બધાય મસ્ત મસ્ત ફોટા પાડે છે. જાનમાં જવું હોય કે તે અહીંયા અમારે પેટ્રોલ પંપ આવે તે ઉભા રહી ગયા જો ઘડીક ફોટો પાડવા. અમે અહીં જો લગ્નમાં પહોંચી ગયા ને બધા જો સાંડલો કરાવવા જાય છે. જો અમે દસ વાગ્યા ને તે પહોંચી ગયા છે લગ્નમાં. અમારા જેઠાણી આવી ગયા. હે તમે તો આવવાના નતા ને? આવી ગયા ને અમારા જેઠાણી આવી ગયા. જો આ બધા જો માંડવો ઓલો સાંડલો કરવા જાય છે. લીલીવાઈમાં ભાઈ અમે જાન લઈને આવ્યા છીએ લીલીવાઈમાં. જો લીલીવાઈ ગામ છે. અમાર બેન જો તૈયાર થઈ ગયા છે. અમાર બેન ને છે ને અમાર બા હાસવે ને એટલે અમારી પાસે આવી જ નથી, હોવાય નથી આવી. આ જો આ ઘોડો જોવે જો છે ને ઉપાધિ જ ન હોય. હું ક્યારની ક્યારની હું પણ કાલની છૂટી જ ફરું છું બે દિવસ થા. અમાર જીનુ ને બાદ હાસવે છે એમ બધા છોકરાને, ચારે ચાર છોકરાને. જો આવી ગયા છે લીલી વાવમાં જાન લઈને.
આયા બે દી પેલા ખજૂરભાઈ એક મકાન બનાવ્યું છે, એ જોવા જાવું ટાઈમ રહે તો.
બનાવ્યું છે. ટાઈમ રહે તો જાહું, નકર અહીંયા છે ને અત્યારે બધા સાંડલો કરવા ગયા અને આ બધા ફોટા પાડે છે. આમ જો જો ભાભી જો, આમ જો આ બધા કપલ કપલ છે, એ બધા ફોટા પાડે છે. એમાં ધારાના ફોટોશૂટ થાય છે, રાજ ફોટો પાડે છે ધારાના. અ અ હલો,
સબસ્ક્રાઈબર લોકો છે ને મળી ગયા છે ધાબા ઉપર ફોટા પડાવતા ને ફોટા પડાવવા આવી ગયા છે બધા. જો એક બેન ફોટા પડાવવા આવી ગયા છે, આના ફ્રેન્ડ છે કા.
આ અમારા બધા ભાઈઓ ફોટા પાડે છે અને અમારા બિગ ફેન છે મારો સંકેતભાઈ. સંકેતભાઈ મારા સબસ્ક્રાઈબર છે. અને આ બધા ફોટો ફોટો હાલ સંકેત વૈયા ને હારો હાર હાલ ને સબસ્ક્રાઈબર વૈ આવો. બધા ફોટા પાડવા અગાશીમાં વૈ આવે છે. આ બધા છોકરા અમે બધા છે ને કાકા દાદાના સીવી. જો આ બધા ભેગા છા સીવી ને બધા જો બધા ફોટો પાડવામાંથી ઊંચા નથી આવતા. અને આ છે ને એની મમ્મીને ગોતે છે. ક્યાં છે તાર મમ્મી? હે, એની મમ્મી રેડી થાય છે એવું છે. નહીં, એના બાને ગોતે છે. હાચી મમ્મીને નહીં, બાને ગોતે છો, બાને ગોતે. આ બધા છે ને જાનમાં આવ્યા છે, પણ આ રૂમમાં એટલી ફૂલ થઈ ગઈ છે ને કે અહીં કઈ જગ્યા રહી નથી. એટલે આપણે તો છે ને બહાર રહેવાનું છે. હા, ઘરેથી રેડી થઈને આવ્યા છે એટલે વાંધો નહીં. હવે જાનમાં ડિસ્કો કરવાનો છે, પણ આ બધી મારી સિસ્ટરો છે ને ધરાતી નથી બાપરે. રીલ રીલ હજી એને બધાને રીલ શૂટ કરવી. આ કોકના ઘરે વહી આવ્યા હો, આ બીજાનું ઘર છે ન્યા વહી આવ્યા. હાલો હાલો ફટાફટ, નકર હું વહી જાઉં છું. One two three start, ready done. એટલે મને પાછું આજે ફૂલ મળી ગયું છે. જો કેવું લાગે છે. અહીંયા પણ કેટલા બધા ફૂલ હતા જો, વ્હાઈટ ને જો મસ્ત મસ્ત છે ફૂલ. હવે અહીંયા ઘોડે ચડવાની ફૂલ તૈયારી છે. જો હા, મારા મમ્મી આવી ગયા છે. જો મારા મમ્મી પાછળ રહી ગયા હતા, બસ નહોતી મળતી એમ કેતા હતા કા. બધા રેડી થઈ ગયા છે હવે.
It's Morning Remix. Remix.
અમારા કપૂરભાઈ ડાન્સ કરવા ગયા છે. જો હવે જો ડાન્સ કરે છે, બધાને બહુ મજા આવે છે. કા રાજ ડાન્સ કરવાની? આમ જો રાજને બહુ મજા આવે. જો
D J, D J.
આ બે છે જો.
રમવા બધા મંડાઈ ગયા છે. રવિભાઈ કિશનભાઈ કા સાધુ જો કિશનભાઈ બધા આવી ગયા છે, કેતનભાઈ દોરી ધવલ ને શિવલ. આ તો બધા વરાછાના ભાઈઓ છે ગીબોની, અને આમ તો લેડીઝ છે. અને જો અહીંયા છે ને અહીંયા વરાછો તૈયાર થઈ ગયો છે. વરાછો જો તૈયાર થઈ મસ્ત વરાછો તૈયાર થઈને ઘોડી પર બેસી ગયો છે. સામે ભાવ ઊભી છે, ફોટા પડાવે છે. અને આ પા કપૂરભાઈ થોડુંક થોડુંક શોટ કરતા જાય છે. અને આ પા બધી છે ને રાસ ગરબા રમવાનું ચાલુ છે. એકદમ ફૂલ બાકાજી કી બોલે છે ભાઈ, મોજે મોજ છે મારો ભાઈ. વાલી લાવ મોજ કરો ભાઈ. અહીંયા નિશાળીએથી છોકરાઓ બધા સબસ્ક્રાઈબર મળી ગયા ને ફોટા પડાવવા આવી ગયા છે. તો કેટલા બધા છોકરા છે ને.
આયા અમાર ભાભી રાસ લેવા આવ્યા છે. જો રાસ લેવા આવ્યા છે, રાસ લેવા આવ્યા. આ મારા ભાઈ છે, આમ જો કેમ ડિસ્કો કરે. જો આ ભાઈ છે મારા.
ਨੀ ਲੱਕ ਤੇਰਾ ਪਤਲਾ ਜਿਹਾ, ਪਤਲਾ ਜਿਹਾ, ਜਦੋਂ ਤੁਰਦੀ ਸਤਾਰਾਂ ਵਰ ਖਾਵੇ। ਮੋਰਨੀ ਜੀ ਤੋਰ ਕੁੜੀਏ, ਤੋਰ ਕੁੜੀਏ, ਹੁਣ ਮੁੰਡਿਆਂ ਨੂੰ ਹੋਸ਼ ਕਿੱਥੋਂ ਆਵੇ। ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨਾਗਣੀ ਦੀ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਤੀ, ਨਾਮ ਕਰਤੀ ਇਹ ਤਾਨਣ ਦੀਆਂ।
બધા રેલગાડી હાંકવાનું ચાલુ કર્યું છે. મસ્ત મજાની રેલગાડી હાંકે છે. ફૂલ અહીં તમે જોઈ જુઓ, બધા રેલગાડી હાંકે છે ભાવ છે.
બધાને કેવી મજા આવે છે રાસ ગરબા લેવાની. જો કોઈ છે ને આ બે હાર પહેરાવતા હતા કે નહીં? હા, તો હું ન્યા આવી આવી, હજી બધા રાસ લે છે. જો હું તો અહીં જોવા આવી આવી. ફૂલની કેડી કરે છે ભાભી. જો લ્યો, હાલીને ક્યાં જવાનું છે? તમે કેમ ગોદડું લીધું?
ગોદડું અનવર સાહેબ લેવું જ પડે ને.
અણવર છો? ઠીક.
વિડીયો ઉતારો છે.
યસ, <laughs> તમે વિડીયો જોવો છો હે ને? હા, જોવો, સબસ્ક્રાઈબર છે. લ્યો, આ મારા મમ્મી તો છે.
વરાસન પકડી દીધો માંડવે. હવે ખાવા દે ને તો હાલતા થાય.
હવે એમાં એવું છે ને, બધા બહુ ડાન્સ કર્યો ને હજી ચાલુ જ છે, તમને સંભળાતું હશે, પણ તોય અમે અહીંયા વહી આવ્યા. આ લોકોને તો ટાઈમે અહીંયા આવવું પડે કે નહીં? બાકી ડાન્સ તો હજી બહાર ચાલુ છે. હા હા, આ બધા સબસ્ક્રાઈબર છે ને ફોટા પાડવા છે.
બધા એના ફોન.
જો આ બધાને ફોટા પાડવા છે. મેં કીધું હાલો પાડી દેવી. એક તો તડકો લાગે છે, ભૂખઈ લાગી છે. તો હાલો હવે વિડીયો અહીંયા પૂરો કરી દઉં. એક તો તડકો લાગે છે, સબસ્ક્રાઈબર બહુ મળે છે. તો હવે જે કાંઈ આગળનું આવશે ને એ બધું બીજા ભાગમાં આવશે. જોડાણ રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી કાલે એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.